નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ થઈ ગઈ છે અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ. આજે મિત્રો રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અત્યારે હાલમાં જોવા મળી રહ્યું છે. સૌથી વધારે વરસાદનું જોર દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે આપણે જાણીએ. દક્ષિણ ગુજરાતના સુરત, વ્યારા, નવાપુર, આહવા, વલસાડ આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. બીલીમોરા, નવસારી, વાસંદા તેમજ બારડોલીની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. આ સિવાય વડોદરા, ખાસ કરીને ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, શિનોર તેમજ જંબુસર, કરજણ, ડભોઈની આજુબાજુના વિસ્તારો તેમજ વડોદરા, વડોદરાની આજુબાજુના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ગોંડલ, ખાસ કરીને વાત કરીએ તો ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, ભાણવડ તેમજ ભાવનગરની આજુબાજુ, જૂનાગઢની આજુબાજુ, ઉનાની આજુબાજુ આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે મિત્રો વરસાદનું જોરની વિશે વાત કરીએ તો ગઢડાની આજુબાજુના વરસાદનું જોર વધુ પકડી રહ્યું છે. ત્યાર પછી આમ જસદણને એ બધા તો બાબરા, બોટાદ અને સોનગઢના આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે, પરંતુ સૌથી વધારે સૌરાષ્ટ્રમાં ગઢડાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. હવે મિત્રો વાત કરીએ આપણે તમને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ. હવે મિત્રો આપણે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો વિશે જાણીએ તો મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારો જેવા કે અમદાવાદ, વિરમગામ, ધોલકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે વાત કરી લઈએ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે, ક્યાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પાલનપુર, મહેસાણા, ડુંગરપુર અને બિલમાલ ને આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદથી લઈ અને હળવો તો કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. આ મહેસાણા, પાલનપુર આ બધા વિસ્તારો છે એમાં વરસાદમાં જોવા મળી રહ્યો છે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ. હારીજ, મોઢેરા, ચાણસ્મા, મહેસાણા આ બધા વિસ્તારોમાં. હવે મિત્રો વાત કરીએ આપણે કચ્છ જિલ્લા વિશે. તો કચ્છ જિલ્લામાં પણ કેટલાક વિસ્તારો વિશે આપણે જાણીએ કે જ્યાં વરસાદ અત્યારે હાલમાં જોવા મળી રહ્યો છે. તો તેમાં પણ ખાસ કરીને રાપરની આજુબાજુના વિસ્તારો, મનફરા અને આ બધા વિસ્તારો છે, અડરેસર, આ બધા વિસ્તારોમાં છૂટો છાંટોથી લઈને હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી પણ સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતી અત્યારની તાજી લાઈવ વરસાદની અપડેટ. હાસી અને સચોટ વરસાદની માહિતી માટે આજે જ તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમ તમામ મિત્રોને હાસી માહિતી મળી શકે.